ચૂંટણી આવે છે ને વાલા, એટલે તાત્કાલિક બધાય કામ થાય છે. ભાજપવાળા, કોંગ્રેસવાળા દોડા દોડી જ એટલી કરે છે. પ્રોગ્રામ રાખે, મિટિંગો રાખે, મિટિંગોમાં એવા સરસ તો લેક્ચર આપે કે આપણું બધી પ્રોબ્લેમ આ લોકો લઈ લેવાના છે. તમ તમારે અડધી રાતે જરૂર પડજો ને તોય આવીને ઊભો રહીશ. અને જેવી ચૂંટણી પૂરી થાય ને વાલા, અડધી રાતની વાત તો બહુ આંગી રહી, ધોરે દે મારા હારા કોઈ દેખાતા નથી. અત્યારે દોડા દોડી એટલી કરશે ને, ચૂંટણી પૂરી થઈ ગયા પછી બધા આરામ ઉપર ઉતરી જાય, થાકી દેવા ગયા હોય, કામ જ આ લોકો એટલું કર્યું હોય. આપણે આઠ વાગ્યાના ખડકાઈને બેઠા હોય, કંઈક સરકારી કામ હોય અહીંયા, અને અગિયાર વાગ્યા ને બાર વાગ્યા આવીને એ લોકો પહેલાં તો રિલેક્સ થાય. ઘરેથી આવ્યા હોય એને રિલેક્સ થવું પડે ને બાર વાગે એ કામ થાય. આપણે આઠ વાગ્યાના છોકરા મૂકીને ગયા હોય. ચૂંટણી પૂરી થઈ ગયા પછી કોઈ કાન જ નથી દેતું ને એક ધક્કે જ કામ પતતુંય નથી. દસ પંદર ધક્કા ખાય અને એ કામ થવું હોય તો થાય. એટલે પબ્લિકને આ કાંઈ ભૂલી ન જાઓ.